ગુજરાતમાં એક તરફ ચાંદીપુરા વાયરસના કારણે બાળકોના જીવ જોખમમાં મુકાયા છે, તો બીજી તરફ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજાની તોફાની બેટિંગને કારણે રોગચાળો ફાટી નીકળવાનો ખતરો વધ્યો છે. વરસાદી પાણી ભરાવાને કારણે ગંદકી અને માખી મચ્છરોનો ઉપદ્રવથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગથી શહેરીજનો બીમાર પડી રહ્યા છે. ત્યારે શરદી, ઉધરસ અને તાવ ઉપરાંત ડેન્ગ્યુ, મેલેરિયા અને વાયરસ ઇન્ફેક્શનના કેસ નોંધાતા રાજકોટ અને અમદાવાદની સિવિલ હોસ્પિટલોમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પણ હાલ ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે સિઝનલ બીમારીમાં વધારો થયો છે. ચોમાસાની સિઝનના કારણે શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી તેમજ ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, કોલેરા અને viral ઇન્ફેક્શનના દર્દીઓનો સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઘસારો જોવા મળી રહ્યો છે અને રોગચાળો વધતા સિવિલ હોસ્પિટલની કેસબારી તેમજ દવાબારી ખાતે દર્દીઓ તેમજ તેના સગાઓ ખૂબ મોટી સંખ્યામાં લોકોની કતારો જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.